મિસળ પાઉં ખરેખર તમે મુંબઈ અને પુણેની સ્ટાઇલને તમે કહી શકો સોલિડ. અને વડાપાઉં એમાં જે લાલ ચટણી નાખી છે, અંદરથી સૂકી ચટણી નાખી, એના કારણે એના સ્વાદમાં વધારો કરે છે. અને આ બંને ચાટ છે એ પાછી ઇન્દોરની સ્ટાઇલની છે. આ ઇન્દોરની ફ્રેન્ચાઇઝી છે, નામ છે બોમ્બે મિસળ વડાપાવમાં. સાહેબ, ખૂબ જ સારો સ્વાદ છે. સામાન્ય રીતે આ ફ્રેન્ચાઇઝી ક્યારેય ઓફર નથી આપતી, પણ આવતી 15મી ઓગસ્ટના દિવસે એક દિવસ માટે તમને ઓફર આપી છે. તમને એક વડાપાઉં સાથે એક વડાપાઉં ફ્રી આખો દિવસ મળવાનું છે. અને એમની કોઈ પણ મેન્યુમાંથી તમે ચાટ પસંદ કરો, એકની સાથે એક ફ્રી છે. આ બધી જ વસ્તુ તમારે ખાવી હોય તો તમારે આવવાનું છે પાલગામ સર્કલ પાસે, જે ગેલેક્સી સર્કલ છે એની બાજુમાં આવ્યું છે લા પેન્ટોલા ફૂડ કોર્ટ, એની એક્ઝેક્ટ સામે છે લા વિક્ટોરિયાની અંદર. અને સરનામું અને મોબાઈલ નંબર નીચે દર્શાવ્યું છે. આ સાથે તમારે ત્યાં કોઈ ફંક્શન હોય ને પાર્ટી ઓર્ડર આપવા હોય ને, તો તમે પહેલાં અહીંયા આવીને આમના ફૂડને એન્જોય કરો, તમને મજા આવે, ચોક્કસ મજા આવશે જ. પછી તમે મોટો ઓર્ડર અહીંયા આપો. ચોક્કસપણે આવા જેવું સ્થળ કરું. ફરી વખત મળીશું કોઈ નવા સ્થળની સાથે.